ઉમિયા માતાજીની મૂર્તિ પંદર લાખ પંદર હજાર પાંચસો ને પંદર. જય હો. નામ છે અમારા ભાઈ શ્રી પરસોત્તમભાઈ ઈશ્વરભાઈ ભૂત, હસ્તે અમારા મહેશભાઈ. પંદર લાખ પંદર હજાર પાંચસો ને પંદર. આવી જાઓ આની અંદર છે. ખાલી હોડ બોલી જાઓ, હોડે કડાનો હુરજ ઉગે નહીં ને તો મને ભરત પ્રજાપતિને કહેજો, હું આ તમારા લખતર ગામમાં જીવતા સમાધિ લઈ લઈશ. શું વાત કરો? આવી ગેરંટી કોઈ કલાકાર આપે? અને તમને દિલથી કહું, જો તમે કહો તો આ હોડ હોડે કડાનો હુરજ ઉગે એમ. ઉપર પાછળ આપણે હોળ લાખ હોળ હજાર એકસો ને હોળ કરો તો કેવું સારું લાગે. પંદર લાખ પંદર હજાર પાંચસો ને પંદર રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ અને સર્વની સંમતિ સાથે મા ભગવતી ઉમિયાની રજા સાથે એ ત્રણ વાર બોલો ઉમિયા માત કી જય હો. આવી જાઓ, આપનું સન્માન સ્વીકારવા માટે પધારો. ઉમિયા માના મંદિરમાં ધર્મની ધજાનો સ્તંભ જે આપણે રોપવાનો છે એ સ્તંભની ઉસામણી આપણે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયારે આવીને અટકી છે. નામ છે અમારા ભાઈ શ્રી વિનોદભાઈ લેંચિયા, ગામ મોરબી, ગામ કમાલપુર, હાલ મોરબી. એમના તરફથી બોલાણી છે ઉસામણી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર. જય હો. કદાચ આપણે બોલી ન શકીએ તો બાજુમાં કોઈક બોલે એવો બેઠો હોય તો એને આમ ઠૂંહો મરાય, બોલ ને આમ કહેવાય, તો આગળી ચીધ્યાનું પૂન મળે હો, એવું હોય. પેલા કરણ રાજાની મેં વાત સાંભળેલી, એવું કંઈક આવ્યું હતું કે કરણ રાજાની આગળી ચીધ્યાનું પૂન મળ્યું હતું, તો આપણે એ મળે. અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ધર્મની ધજા, વિનોદભાઈ લેંચિયા, મોરબી, ગામ કમાલપુર, એમના તરફથી આ ઉસામણી બોલાણી છે. જવા દઉં છું એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ અને અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર, અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર ત્રણ વાર બોલો મૈયા માત કી જય હો. પાંત્રીસ લાખ. આ સિટી સાહેબ વચ્ચે આ જીરો જીરો આવશે હો આ લખવામાં, વાંધો નહીં ને? એટલે તમારી જો એવી મોજ હોય તો આપણે પાંત્રીસ લાખ એના ઉપર એક થોડું એક એક એકડો એકડો કરી નાખીએ. અરે હું આપીશ મોજે દરિયા. આ સભા વચ્ચે ભરત પ્રજાપતિ બોલે ઉપરના હું આપી દઉં અગિયાર હજાર અગિયારસો ને કેટલા થાય પ્રભુ? હા એટલા બોલી નાખું, સારું લાગે. હા એ વાત પાડો તાળી જોરદાર. હવે તો ડાયરેક્ટ દેવાની ઈચ્છા થઈ ગઈ. પાંત્રીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર અમારા સિટી સાહેબ તરફથી મુખ્ય ગેટની ઉસામણી જોરદાર તાળીઓથી વધાવીએ. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ અને સર્વની સંમતિ સાથે ત્રણ વાર બોલો ઉમિયા માત કી જય હો. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ અને એમનું સન્માન પણ કરીએ.